રે પાણી લાવજે ભત્રીજા, લે પાણી લાય કે. એ હોભળતોય નહીં તો દેખાતોય નહીં, મને ઊભો કરાવે. મોતિયા જો હમણાં ઉતાવળાય.
કાળુભા વાગી જ નહીં ને? વાગી જ નહીં ને?
કોણ કોણ?
વાગી જ નહીં તમને કેમ ખાલી?
ના ના, કોણ તમે?
ફલાઈ યાર.
લઈ યાર, જો શું દેખાય મને.
એવું ચો જો ભત્રીજો.
તાન મોતિયા ઉતરાય શ્યા ઘરમાં બે રહ્યો, પાણી મંગાવી હાલતો નહીં,
લે ભત્રીજા, લે આ તા કાકાને પોની હાલ.
પાણી નહીં હાલતો બોલો. હાય કંટાળી ગયો બોલો.
એવું ભાઈ ભાઈ હોટેલ લેતા બેહો બેહો. તા કાકાને પોની હાલ ને,
પાણી લાયક લે,
બેઠા બેઠા પોની મંગાવ, ઊભા થયા શકતા નહીં.
સેવા કરવી પડે.
કેવી સેવા કરવાની કરી તો સેવા.
એટલે મોતી ઉતાવળાય દેખાતું નહીં તને?
અને નવાઈ ના ઉતાર્યા
ના હોય પડે યાર.
ઉતાવળાય તે અત્યાર સુધી અત્યાર સુધી ખવડાવ્યું નહીં,
જા પાલું લેતા હતા અમારે.
આવડું મોટું કર્યું ને ખવડાવીને
અમે તો હાથે ખાતું.
કંટાળી ગયો બોલો. ભલે
હજુ દેખાતું નહીં.
તોય નહીં, જોખું જોખું દેખાય તોય. લ્યો મોતિયા ઉતાવળાય તોય.
તમારે આયતા હેડીને જવાય.
અરે પણ શું કરું, ટોકા પાડે વપરા નહીં તો પછી જવું તો પરક નહીં. અત્યારે સેવા નહીં કરતા બોલો, અમને સેવા કોણ કરવાનું ભાઈ?
કોઈ ભાઈ કરવાનું નહીં.
તાર મા બાપની આ સેવા નહીં કરતા. રે આ તો તોય મારા ભત્રીજો તો
દવા ટાઈમસર લેજો પા. એમ નહીં, દવા બવા બધું નંગતા રહેજો.
આ તો મારા ભત્રીજો થાય તોય હું રાખું બોલો.
હા,
તાન અને મારા હગો છોકરો નહીં બોલો.
ડોશી ચોઈ ડોશી
ડોશી રહી ઘરે અંદર હશે પહાડ.
એક. હા,
ડોશી એવું કરે કયો તાન
એવું દવા બવા નંગતા રહેજો
નાખું નાખું હજુ તો.
એટલે હટ મટી જાય. કાળવા કોઈ ખબર લેવા આવ્યું કે નહીં આવ્યું?
ના ના હજુ તો કોઈ આવ્યું નહીં યાર.
એવું
આ તમે હો પેલા.
આપણે તો યાર આવી જઈએ યાર, આવવું પડે એટલે
ના ના આવી જાઓ તમે તો. હું એ યાર બધાને કોક કોક થયો જ જતો નતો.
પૈસા પૈસા ખૂટે જ નહીં કહેજો એ તો.
ના ના નહીં ખૂટે એવા આપણે, વાંધો નહીં. એમ તો પૈસાનું ટેન્શન નહીં છે, તો આ ખૂટે એવું હોય તો કહે હું, ટેન્શન નહીં લેવાનું યાર આપણે.
એવું હા તે કહેજો, આપણે હાલ દઈશું એ તો.
હા હા એ તો ખબર તમે હાલ દેવો, પણ તોય યાર તો જરૂર નહીં.
હમ
મોતી તો ઉતારી દીધો.
ઊંઘો ના હોય એવું બાજુ બેહું.
ના ના ઓખો ખેંચાય હે એ બોલો,
ઊંઘો ઊંઘો
ઓખો ખેંચાય બહુ, કોઈ નહીં થતું બીજું.
ઊંઘો શાંતિ હો.
ના ના ઓખો હવે બનશો
ઓ તારી, અમે તો દેખાતા જ નહીં લે. નહીં બારો બાર બધું લે.
અલે ઓય જતો તો આગળ.
એટલે શું જતો તો નહીં,
અલે ઓય માતાજી દર્શન કરીને પેલા કાળુભા મોતીયો ઉતરાયો ખબર છે ને?
એટલે મારા ઘર નતું લે, તે હું બારોબાર હેડી જતું તું.
અલે માર મોરું થાય હજુ આપડે માતાજી નહીં આપડે ઈકન દર્શન કરવા જવાનું યાર.
હા, અને કાળુભાઈ યાર મારા આબાનું યાર મોચી ઉતારવા યાર. એ એ મારો ઓડે લાય તો લે.
હમ હવે હું પીવું તારે હવે?
એટલે કાળુભાઈ યાર હમજે પૂછવા જવું હો, પણ મેર જ નહીં આવતો લે, કોમને જ પર નહીં આવતો નહીં યાર, કરવાનું
લેડો અત્યારે યાર હવે મેલો બધું.
એ આવું એટલે એટલે ભેગા ભેગું પતી જાય નહીં.
પેલા દર્શન કરી દઈએ આપણે, દર્શન કરતા આવીએ આપણે માતાજી.
એ જે માતાજી છે પેલા નહીં લે,
ઓહો પછી આપણે આમ જઈએ ને કારુબાન તો
કાળો બાડો થઈ ગયો એટલે બાડો
એવું ના કહેવાય યાર. તારે તારા નતો ઉતાર્યો
મોતી ઉતરાય નહીં. માર તો યાર નહીં, બધું પતી ગયું લે ચેનનું લે.
તો પછી તાર નિવાને એવું હતા.
લે કાળું કાળું લે, કાળું કાળું નહીં.
લે આ તારી આ કુંડી તો સાફ કરાય યાર.
એટલે આપણે તો ના આવું હતું ચિંતા લે. હા,
એવું મેકા હે ને આ બધું.
એ તો મેકા તાન કોઈ કો પડી એટલે લે.
તું તું
કાલના ઘેલા કાળું
કાલ કે પમદાર લાયા તા યાર, મને તો સમાચાર મળે એટલે કહું.
એટલે મને જ ખબર નહીં લે. આ વરાત જો નહીં યાર તું નહીં.
આ તડકો કાઢ્યો એ તે સારું હ.
કાલ તો ડોશીએ ગોટા બનાવ્યા તો ગોટા લે માતાના જેવા ખાધા યાર.
મન બોલાયો તો મન
એટલે યાર નતા પોખા એવા લે, લગીર જ બનાવ્યા તા.
હા લે પેલા માતાજી દર્શન કરતી એ. તું યાર ભૂલી ચમ જાય બધું.
હા, આ બધું વાવદે પેલા લે મૂર્ખા.
હા
લે લે હું વાંધો લે.
બોરે પેલા આ બાજુ વાળી યાર તું. હવે મારા
આ છોકરો બધું રમત રમત કરે લે.
છોકરો તો રમન યાર, તું એ નતો રમતો પેલા.
એટલે રમવાની રીત હોય લે. લેબરો બેબરો ઉપર જોન તો ના ચડી જવાય ને કે ચોમાનું લપસાઈ પરાય લે ભોય.
તો વાત સાચી. પેલો પોર્યો ખબર પેમઈનો
બે મહિને લે પડ્યો લે, ન તો દવાખાને લઈને દોડે લે.
જોબુ ખાવા ગયા તા.
એટલે અમે કહેતા હતા પણ યાર ના મોને છોકરો, ખબર છે
જોબુડો હતો ને આપડે પેલો,
એ તમારે જો દોડે નાઈ જાય લે, હાચવજો નકર લે પગ ને પગ ભાજી રહ્યો લે.
તો તમારે એ કહેવા કીધા જેવું નહીં.
અમાર તો લે મેં સમજાવી દીધું.
એ એવી રીતે ના લગાય લે પછી. હા ખોલીને બેહવું પડે.
તું નાયો નહીં જાનું આઈ
નહીં ના આવ્યો
નાયો તો કારબાન મટાડ દેજો એમ તો કે લે મૂર્ખા.
એ તો મનમાં કહેવાનું હોય. તું યાર
વેલું આજુ થાય પેલું પડ્યું હોય તે ખાટલામ.
તું ચમ યાર સમજતો નહીં. લાય
એ એ જાનું અહીંથી લે, આવ્યું હોય તો નાટક કરવા.
નાટક નહીં કરતો, ચાલુ કરવું પડે યાર.
બોલ હમણાં મારો પચાસ રૂપિયા આલજે પેલા તો.
પચા તો લાયો.
લે લે તને
લે હા, જબર થયો ને.
જબર. પચાસ રૂપિયા આલજે પેલા.
પચા નહીં લાવ્યો.
તાન એટલે હાથમાં હાલવા પડે લે, એમને ના જવાય લે.
એ તો તે તાર જોડે નહીં, એ તો હેડ ને કરે પછી કન જઈ.
નહીં લે, કોઈ નહીં લાવ્યો. એ તો પૈ હાલવાને આપણે ભાઈ જ ચકર નહીં, એને હું હાલવાના? એ તો બાર જેવા હાલવાના પડે નહીં.
તાર તું પૈસા નહીં લાવ્યો?
હું તો બાર બાર ના આવ્યો ઘરમાં ડાયરેક્ટ.
હા, તે ઘરમાં પૈસા ના હોય યાર, ખીજામ તો હોય ને.
આપણે એટલે રાખતા જ નહીં લે, વપરાઈ જાય ખોટા યાર કેવું.
પોચ પચી તો હોય તો ને હાથમાં.
ના, એ આપણે એવું રાખતા જ નહીં લે. લે ફેદી લે લે, કોઈ ના હોય લે.
તું બુડા છો મોણસ, આરસુ મોણસ.
કાળભાઈ યાર જો ને વાટવા નહીં હાલતા, બે દાડે કહું. કાલ તો એને વાટી જવું લે, બોલવું જ બોલ.
મન તું મન તો કીધું તું અઠવાડિયા પહેલા કીધું તું જ ને.
હા, કીધું તું તને અને મને ના પાડી લે મોઢા ઉપર.
મન તો કે બે લાઈન બોધી દે શીલો કે પાર આવે, મારે તો ખાલી જ કરવા હવે કે મારે પેલી ઝાર વાવી.
ધમકાવ લે જઈને આજે થાપાવ.
અલે એવું અત્યારે ના કેશો, ઈવન ટેન્શન આવે. એક તો
અત્યારે દેખાતું નહીં તોય જતું રહે નહીં, અડધા ખેતરમાં જતું રહે નહીં, કોઈ દેખાતું ના હોય ને.
એને ટેન્શન આવ્યું હોય બાપરોન, એટલે એવું ના કહેવાય આપણે.
પૈસા તો હશે, કશું ટેન્શન નહીં લે.
અને પૂરાનું એ કીધું પાહું મન તો પૂરા કે પોચ પચી તમારે ગાય એમ કે લઈ જો.
હા, એ તો મને એ મને ના પાડતી હતી એટલે થાપાવું લેવાય તો ચોખ્ખી વાત.
એટલે ફલાઈ હા, આ કોણ ભાગ?
એટલે મને તો કીધું તું યાર, આપણે યાર જૂઠું ના બોલાય નું કેવું.
કાળિયો દોડ્યો લે. કોણ?
અહો ફલાઈ
એ ઓ તારી આ તો મોટા ગયો નો બે ગયા લે આવી.
આવો પણ આ
કોણ લે?
હવ કારુબા,
કાર્ય તોડ્યો ચમ ચાલુ કર્યો?
કોણ?
એ બાડા બાડો
અલ્યા
એ
લે.
આવું ના કહેવાય.
એવું ના કહેવાય યાર, તું યાર આમ.
કોણ હે યાર?
મફત ના પોપટ યાર.
હા,
પોપટ પોપટ પોપટલાલ.
ઓવે છો આકો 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 આકો.
અલ્યા એ હાથ
આ કોઈ દેખાતું જ નહીં લે, આ તો આવખે જતો રહ્યો.
આવો યાર, મોતિયા ઉતરાય તો આ યાર દેખાય.
જોયે, એ જો હાથ ચો જાય.
આ હા,
આવો આવો. એ
એ એ બાડા ઓય લાઈન લે.
એટલે યાર
યાર મારા યાર ખાલી ખોટું ફલે યાર,
હવે આ મોતિયા ઉતરાય ને તો આ કશું દેખાતું નહીં યાર.
ચલો તોય જઈને આ કાર્ય દોડ્યો.
ખાટલો ચાહે યાર,
બધું બે જતું રે લે.
ઉભા રહો, ઉભા રહો.
ખાટલો આવો છો લાય યાર તમે.
બીજું લાવો ભલે, બીજું લાવો. કોની બોની હાલો યાર.
પતી થઈ ગયું.
મોટા થઈ બે ગયા તે હોય જો ને, જેવા આઈને બે ગયા. ચૌ કારું કયો
કર ભાઈ
કેવું પોપટ?
યાર,
પોપટ મુ મુ
હા,
ઓમ યાર ઓમ
મુ પોપટ.
તું પોપટ એમ?
હા હા, મફત મફત.
આ મફત
મફત.
દવા બવા લે હક નહીં લેતા.
દવા એ લઈએ છીએ ને.
બસ તાન.
હા તો હપુ તો બાડો થઈ ગયો યાર.
મોતિયો ઉતરાય તો આવું કામનો કયો?
અલ્યા
કશું દેખાતું તો નહીં, ચોખ્ખું ચોખ્ખું બધું દેખાય.
પીવું પાણી પીવું.
ના ના પીવો.
સેવા કરો ને ભત્રીજો.
પીવું છે.
શું કરે કયો સેવા?
હા
એટલે ચો જ્યો રે?
શી ખબર ખબર નહીં યાર.
એટલે પાણી બોણી દવા બવા ટાઈમે અલગ નહીં હાલ તો એમ કે છે.
તોય હાલ તો ને એમને પાણી મંગાવ્યું તો ના હાલી.
હમણાં પોણી મંગાવ યાર, રખડવા ગયો લાગે હ.
લેવા ઓય ભૂઈ પર, ઓય ભૂઈ પડી ગયો યાર.
એટલે બોલાવજો એટલે થાપા લઈને પડતું કરવું હોય તો ચોખ્ખી વાત લે, ના ચાલે.
હમણાં એ ચોક રખડવાના આઈ ગયો લાગે યાર.
ભય પડે તા
તે કોને ઉભા કરે
તાન આટલો રોબો થઈ ભલે પડતે પડતે.
ફલાઈ કેવું થયું તું યાર?
લે તારે લે.
ઓય ઓય કન પડ્યા તા, ઓય કન.
આ તો પેલી હીટ હતી લે ને કે ભોડું રંગાઈ જો.
ઓહો
શું કે આવું?
અને આ ચોલ્લો ચોય કઈ ના આયા કાર્ય તોડ્યો.
આ તો તો દર્શન કરવા જતા લે.
હા,
અરે લે, અરે મૂર્ખો આપણને નાટક કરાવવા હાર્યું.
દર્શન કરવા પડે પેલા માં ચોલ્લું ના કરવું પડે માતાજી જ્યાં હોય તો.
એ તોડો ચોલો ના હોય યાર.
આ તોડ્યો કાળિયો લાલિયો તો લાલ કર્યો આને.
તારું પાન તો દેખાતું જ નહીં હોય.
દેખાય કાઢો,
હા
લે લે મોતી ઉતારે એટલે ના દેખાય લે.
સંભળાય તો ખરા હો.
સંભળાય?
સંભળાય તો ખરા જ નહીં યાર.
હા ખાધું સંભળાય
ઓહો લે હું યાર કોનમાં કરો છો?
લે. આ
એવું ના કહેવાય યાર. ખાધું ખરું યાર તમે?
હા
ખાધું બધું?
તબિયત પાણી કેવી કયો?
ખાધું ખાધું.
તબિયત પાણી કેવી?
હા
તબિયત સારી આપડે.
હા એમ કેતો રે યાર. આ યાર બે દાડે આવતું ને તે આવ ટાઈમ નતો મળતો.
અને તમારે મજામાં ને?
અરે મજા
મજા લે મને કે લે તું નહીં કર.
હા એ નહીં
અરે
બાજુ બાજુ.
પોપટ હું નહીં દેખાતો યાર.
ચોકન.
હાવખે જતું રહ્યું કુ આખો બકરાની નંખાઈ બકરાની નહીં.
અલે વાહ રે પોપટ.
હા એ રીચીઓ. અરે ઓ
અરે મફતલાલ
હા, ઓળખે ઓળખે.
હે યાર દેખાય લે. અરે ઓછા નહીં બધું દેખાય.
દેખાતું નહીં આ તો યાર.
આગેવાન દેખાય? આગેવાન
હું કહું
આગેવાન. હા
અલે આ યાર ઉભા.
આ ઉભા લે
અરે યાર કેવું આગેવાન
ખાલી કે લે બકાવા લે. અરે અરે
યાર તમે આવું કરો યાર.
તું યાર
બકાવા યાર નહીં કહેતો.
હા
આપણે ચાર વાઢવાનું કીધું તું ખબર ખેતરમાં તે નાચમ પાડતી ને મને વાઢવાનું કીધું ભાઈ.
હા લે યાર કે આવું પર આવે તો
હા એટલે કોઈ હું નતો પોહાતો
પણ ડોશી ના પાડતી હતી મારી.
લે. આ તો આપણું નામ પડે એટલે નાચ પાડી દે એટલે ગમે એ વસ્તુ હોય નહીં.
ચેનનો ફોન નહીં દેખતો બોલો.
મને તો પુરાનું એવું કીધું તું પણ મૂકો નહીં લેવા હવે હું કેવું કારુબા
પેલા ચેનના પેલા એમના વિડીયો નહીં દેખે યાર.
ના ના યાર
કુના
પેલા આપણા મહાકાલી ગ્રુપ વાળાના.
કોમેડી બનાવવાની યાર.
ઓ ઓ
હું યાર જોવું લે રાતે લે નવરો પડું ને એટલે
હું યાર રાતે ગયો તો મંદિરે તે બનાવતા હતા યાર ઓમ કરીને.
બધા ખાસા છોકરા ને
હા
મહેનત કરાઈ યાર, રંગ લાવે સારું.
હમણાં પાવાગઢ ગયા તા,
હા
તમે મહેનત નહીં કરતા યાર.
પાવાગઢ જઈને આયા. હું વાત કરો યાર?
હા
કેટલો ખર્ચો થયો?
એવું
એટલે તું યાર બોલમણામાં આવ્યું લે વાતો કરવા આવ્યું ખાલી ખાલી.
તો પેલા યાર બનાવો વિડીયો યાર, સાચું કહું પૂછી લો કારુબાન.
ઓ
દવાખાનાનો કેટલો ખર્ચો થયો?
હા
ખર્ચો કેટલો થયો?
દવાખાનાનો
થઈ ગયું યાર ખાસું. હવે હું કેવું કયો
આ તો યાર કીધું હોય તો પાંચ પછી આલો તી યાર.
થયા છે યાર, બે ત્રણ લાખ થયા છે.
હવે માગે તને હાલે ને તને શું હાલો તમે?
એમ નહીં, બે ત્રણ લાખ થયા છે યાર.
તારા બામાં એટલું બધું ના થાય લે.
તાન
અમે તો કોઈ ચકરી લે ગોડાઈએ અમે.
હવે યાર મારા થાય જેવું નહીં કોઈ.
ઓખો ખેંચાય યાર, ઓખો ખેંચાય.
તને હું આને બધી ખબર પડે. અરે મોટો થઈ ગયો આપડે અને આપણને કોઈ ખબર ના પડે લે.
અને કોઈ આવ્યું યાર ખબર લેવા કોઈ આવ્યું?
હા આ તમે આયા એટલા જ.
આપણે આ યાર
ફોન કરું યાર?
એટલે હાલ ના ના આવે મહેમાન નો ચોમાનું કોઈ નવરું ના આવે લે.
એ તો વાત સાચી જ છે ને.
ફોન કરો, ફોન કરો. પેલા ગટ ગટુમ ફોન કરું
બધો યાર ઢોરો વાળો હોય લે. ગટુજી ગટુ બોલાય ને બોલે.
યાર, પાસવર્ડ માં ના હું રાખે બધું નંબર તો મને યાદ હે યાર. તું
એ કેટલા મહિનાની દવા લે? છ મહિનાની.
ઉપારે ઉપારે
હલો ગટુજી, ચેલા હતા તે આપણે એક કારુબા યાર ઘેર લાયા યાર બે દાડા આઈ મોતિયો નહીં ઉતરાયો.
બેલો થઈ ગયો.
આ એકન જ આવો એમ. આવો આવો અલે એકન જ આવો લે.
આવો એ રહ્યો,
નીકળ્યો કે ઘેરથી નીકળ્યો?
આવા દ્યો.
એ તો સારું કેવાય, નકર બૈરા ગુલામ યાર. એ રહ્યો
ડોશી ડોશી ના પણ ના આવે લે રહ્યો કરાન ચોગન.
એટલે તો કહું, એટલે તો કહું
હા ના ના વાત સાચી છે.
પેલ લે
એ ઉતી લે ઉત્યું.
કારુબા
ચક્કર આવી યાર.
એ ભલે પોની લાવો
પાણી લાય ને યાર તું
પાણી લાવું યાર.
લે ઉભું થા લે ઉભું થા યાર.
સવારનું યાર કશું ખાધું નહીં,
કાજુ નહીં આલે પતરી જાય.
કશું ખાધું નહીં.
તા તું યાર.
આ તો યાર જબર લે પકડજી લે મફત.
લે લે પી પી અલે પી કઈ યાર.
લાવજો પીએ. લાવો લાવો પીએ યાર,
અલે ઈ નહીં
લાવો.
જો આ જો યાર,
લે
આ લાવો નહીં યાર, લાવો.
આ ચો નાટક કરે, કવું કરે.
કેમ આવું કરો?
આર્યું પીઓ કેવું પીવો? અલે ગોકરી પણ ના કરાય લે ગોડા.
એવું ના કરાય લે. કોણ નહીં યાર?
અરે પેલું આમ ઊંચું નેચું થાય યાર, એ રહ્યું જો. અરે
એ
યાર આવું ના કરશે યાર, બહાર નીકળી જા.
એ મસ્કરી ના કરાય લે, આપણો ભાઈ લે જેવો તેવો.
ઓવો
તું યાર બહુ બોલ.
એટલે એ મોદું પડ્યું એટલે આ તો યાર નહીં. અલ્યા એ બધું જવા દે લે. આગેવાન કેટલા રહ્યા? હા લે ખોટો બનાવે લે આગેવાન.
આગેવાનું હવે યાર ખબર નહીં, માતા કહું
અલ્યા મોતિયા ઉતરાય છે આવું બધું થાય લે. મોતિયા ઉતરાય હોય
શી ખબર.
એટલું જ નહીં યાર હો,
કારુબા
એ દવા લાવજો ફલાઈ ખબર હે ચોકમ પડી.
કશું કશું નહીં,
મને નહીં ખબર યાર દવા તો.
હા, તારા હારું લે.
કોણ? હા
લે તીતુભાન ગટુજી
હા
હાથ મિલાવો યાર.
ઈ નહીં. આ યાર અલે આ તો બાડિયું થઈ ગયું આવકે યાર.
હા તોતેર.
અલ્યા
તો તે વાગરો હોય યાર.
હા
એ ફલાઈ ખાટલો લાવો, ખાટલો ખાટલો લાવો, ખાટલો
એ તું બે જા યાર, નહીં દેખાતું.
લાવ લાવ.
ખાટલો લાવો.
હું ખજૂર આવી યાર, એમના ઓલી યાર.
ખજૂર લાયા?
ઓય યાર,
ના ના યાર, લાવવું પડે યાર.
એ અત્યારે ખજૂર હતી છે.
બહુ રૂપિયા લીધા.
ખજૂર ખાવાની ખાઈને હારી યાર.
અરે અત્યારે હોત.
આખું માટે હારી યાર, આખું
ઓય યાર,
લે આ ખો, તેજ આવે યાર, તેજ.
લીલી થાય. એ જ આવો.
બેહો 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 બેહો.
બેહો દિલમાં, બેહો બેહો. હા
કેવું હ?
હા હા તે તો ભાઈ યાર ઓળખતા નહીં લે તો
હા, હારી હારી. પેલા
વાહ વારા વાહ.
ગોમો રે.
લોબા લોબા બાલવાળા રે રે.
લે ભાઈ, પાણી તો આવે યાર.
હા,
લાવું યાર પોની.
ઓળખે ઓળખે યાર.
અલે એ બે જાય યાર.
સમાચાર પૂછવા આયા.
ના ના, સાચી વાત. આવા આવા તાર.
જો હારું દેખાય.
મોતી ઉતાર્યું યાર, મોતીઓ.
ના ના, માર નહીં ખાવી હો.
લે ખોકે યાર,
ના ના યાર,
ઉંમર થઈ ને યાર, ઉંમર ના થઈ યાર. લે હારી
નહીં ખાવી, રવા દે યાર.
ના યાર, ના ખવાય.
જલ્દી પીવો પીવો.
ઉંમર થઈ ને એટલે મોતી ઉતાર્યું યાર ગટુજી.
ઓય યાર,
મોટે ઉતારો પર હું કેવું કારુબા?
ખર્ચો ચલો દ્યો.
ખર્ચો થાય ને યાર, ખાજી દવાખાનામાં જવું તું પણ હાર્યું ના પાડતો તો હાર્યું. દવાખાનામાં આવું તું યાર.
મારી યાર ફેરવાનું તું ખેતર યાર, પછી હું ચોય ને આવું કારુબા.
હમ ના ના, ખાસું જોઈએ.
પલ્લા
એ વધારે થાય યાર, આ તો મોતીઓ નહીં ઉતારવાનું યાર.
ભત્રીજો જોજો, ભત્રીજો તમારો.
મોતે યાર
એ રહ્યું તો રખડવા ના આવી ગયું.
રખડવા યાર,
પણ ટોપા ના કરે તો ખાલી પોપટલાલ કહી દઉં, મારશે જબ્બર.
રખડવા નહીં, ટોપો નહીં કરતો યાર. લગાર હમણાં પડ્યા હોય ધબ દઈને ભોય
હો પડ્યા.
યાર, ઘડીએ પડી આ અંધારો આવે યાર.
નાટક કરે કહું યાર.
ખાધું તું ખરા?
હા
ખાધું તું? ભત્રીજા હજુ ખવડાવ્યું નહીં? નહીં ખવડાવ્યું.
હવે હોજે ખાજ્યો હવે તાન.
માથું યાર ભારે ભારે લાગે યાર.
આગળ બેસજો કટુ. એટલે યાર પર ડાયરેક્ટ ખુઈ જાય ને યાર.
ઓમ આડો પર જ યાર, કશું ના.
લેબડો પોદો દેખાય, લેબડો પોદો.
યાર બધા બોલમડા આવે યાર, તું જાય લે. આરામ કરવા દે નહીં, આરામ.
માથું યાર ભારે ભારે લાગે. તું તાર બે, હું બે છું, જાગી ગયો આમ. વાતો તો કરે.
આગેવાન ને બોલાવજે લે, આગેવાન આગેવાન ને કે આવે લે.
કોઈ દેખાતું લાગતું નહીં અમને.
નહીં દેખાતું.
એ એવું મસ્કરી ના કરાય યાર.
અહીંયા જોઈએ આ તો જો વાત થઈ જતી યાર.
અલે ઘડિયમ પડીએ હોઈ જાય યાર આ તો.
લે પૂરા ઢોકી દેજો લે.
અલે ચમ એકદમ પટ્ટી મારી.
હા
અહીંયા વરસાદ એવું નહીં યાર.
વરસાદ આવે એવું કર્યું યાર.
તમે તો કહું યાર.
એ હાલ તો નહીં આવે પણ
બેઠો તો
આ વાયરો ચેવો ચડ્યો.
મારે તો ઘરે કોમ, હું તો જાઉં. લે કાઢો આપડે.
તમને હાલ ના હાલ યાર હેડ્યા.
હું હાલો.
ઊંઘે જવું યાર ભાઈ.
પૈસા પૈસા યાર. એટલે ના લેવાય યાર, ના લેવાય યાર.
લ્યો લ્યો
લો લો યાર.
અરે ના લેવાય.
લે લે રાખો.
લે લો વાકી યાર.
લે આ મરજો.
લેડો.
એ ફલાઈ આમ આવો, આમ આવો.
હા હા હા
હું કહું લે પચાસ રૂપિયા પડ્યો હાલજો યાર, હમણાં પાછા
હો તન.
લે પચાસ રૂપિયા નહીં પડ્યા?
હાલું. એટલે નહીં લાવ્યું યાર, ઘેરથી આવ્યો ડાયરેક્ટ.
મફત જોઈ લઈ લેજો પણ.
નહીં હા જો તને આવજો.
નહીં યાર. હા આવજો.
શું કીધું?
પૈસા ના લેવાય યાર, આ તો તોય હાલે
એ હા.
આવજો.
બોલો.
યાર હારું.
એટલે જાનવા યાર જતું હોય તો યાર.
આવજો.
એ આવજો હો.
એ હા.
આવજો.
આગેવાન આયા નહીં યાર હજુ.
આગેવાન એટલે ખોટા બનાવે લે રે, મન ના બનાવે લે, મન ના કહેવાય યાર આગેવાન.
અરે તારું પેલા નક્કી તો હતું
મને બનાવ્યો હતી યાર.
આવે યાર જલ્દી યાર, કોઈ કોમ હોય તો આવે યાર જલ્દી.
કે મન બનાવ્યો હોય તો
એ બાડા આવે તાર તો ના બનાવી લે.
એ ના કરી.
બાડું ના કહેવાય યાર. તું હમજ તો ચમ નહીં બહુ બોલે યાર. પછી મારા ઈ
એવું લે.
ના કહેવાય આપણે એવું કોઈ.
કેટલા વાગે તે આપણે નીકળવું નહીં પછી કોમલે બહુ લે એમ.
લે કારુબા,
જો આયા જો,
હા, કેવું હ?
આવો આવો, આ સાઈડ આ સાઈડ.
અલે આ આ બેરો તો વાતરો
માં જેવો દેખાતું લાગતું નહીં બહુ.
કોણ આવ્યું હ?
આવો
અલે આગેવાન
હા,
આગે
આગેવાન આગેવાન,
આગેવાન.
આગવાન
તે કેવું ચાલે?
કોમ કોમ
શાંતિ ચાલે ને?
હો હો, આ સાઈડ આ સાઈડ.
હા,
કોમ વગરના આગેવાન, કોમ વગરના આગેવાન.
ચમ મિયા આવું બોલો દઢાઈ?
હા, એટલે લે આગેવાન થઈને મોરું આવવાનું લે, ખબર નહીં પડતી આવું વર હવે પેલા.
અરે અમને નથી ખબર, નથી ખબર, નથી ખબર અમને એટલે.
એટલે ખબર તો અમને નથી લે.
અમાર તો યાર,
આ તો વાપર્યું એટલે તરત ધોરે યાર.
હા,
અમાર તો કોઈ શાંતિ નહીં બોલો.
ઓવા તો હું થયું કારુબા?
આ જોવો ને યાર, મોતી મોતી ઉતાવળ આવ્યો,
હા, એ સાચી વાત વાપર્યું મેં કારુબા.
એટલે હવે ઉંમર થઈ એટલે બધું આવે એમ કારુબા, પણ બીવાઈ ના જવાનું હોય.
તાન ઓવા
ઉતાવળ આવ્યો તો કશું દેખાતું નહીં.
આગેવાન બેરા નતા થયા
તો ત્યાં અમે બેરા
આગેવાન થઈ ગયા તાર. એ તો બધું ખબર હે લે અમોર, કે હવે નહીં યાર.
અમારી યાર. પછી
એ તો થયા તા, તે બે દા થયા તા.
હા, તો આ યાર દવા તો કરાવી હતી ને,
ઓવા
આ તો ગટુજી હારા કેવાય, ખજૂર લઈને આયા.
દવા કરાવી દી
હું વાત કરો જો તાન જો
કારુબા માટે.
પણ ખાતા તો હોય નહીં યાર.
યાર,
હું વાત કરો હો તાન યાર કારુબા ખાવાનું રાખવાનું જોર વાપરો
ખાય તો હકમાં થોડું સારું ના રે યાર.
જો રાખો.
હો કારુબા.
હા, વાપરું વાપરું.
હા
મોતિયો ઉતરાય મોતિયો તે થોડું હડતો થઈ ગયું યાર.
હા, એવું લાગી રહ્યું નહીં.
ઘડીએ પડીએ બે બંધ થઈ જાય યાર,
તાની ઓમ ઓમ હાથ ઓમ લોબા કર હ.
એટલે કોઈ નહીં દેખાતું.
એ સાચી વાત આપું છું નહીં.
તાન નહીં દેખાતું યાર.
લે મારે લોચો જો કોક થયું જો.
હેલો આપણે હેડીએ હવે.
બે હવે યાર આગેવાન આયા ને હાલ હાલ.
ઓય બે હા ઘડીક બે ઘડીક.
અત્યાર સુધી કહેતો હતો યાર મુહૂર્ત નતું આવ્યું, હવે મુહૂર્ત આવ્યું.
તાન યાર
માર પેલા ગઠ્ઠા ધોકવાના યાર, પેલા શું કહેવાય ડોગન ના યાર.
હા ના, એટલે આ તો બધું કરાય એટલે શાંતિ યાર.
તાન હું થયું આમ ન હું થાય આવું ચમ આવું કરે હતી?
હા, એવું થાય યાર.
કારબાર રડશો નહીં યાર,
એટલે ભત્રીજો યાર સેવા જ નહીં કરતો ને યાર.
યાર મને એવું ઓછું લાગે નહીં.
મેન્ટલ
મેન્ટલ
ચમ ભત્રીજો તો કઈ ગયો તે?
એ
તે રખડવા નાઈ જાય એને યાર. મળે તો મારે ઘેર મોકલજો. ઓ કીધું,
અરે આ પણ રખડવા ના જુઓ.
ઓય ભત્રીજાને માર ઘેર મોકલજો.
હા
ઠપકો આલો ને યાર થોડો, સેવા ના કરે એટલે લે.
હોવે સાચી વાત, ઠપકો આલો પડે. તાન યાર ગરપણમાં સેવા તો કરવી પડે ને.
આ તો કોઈ આ તો કોઈ નહીં ઉભા થઈને હેડ લે, આ તો યાર માથું બાથું રંગાઈ જાય એમ તો
તાન ઈટારો આઈ જા તો પગમાં.
હાલ
વાત.
મફતલાલ, તમારા ભત્રીજો શું કરે? મફતલાલ,
કાળબા આ સાઈડ.
લ્યા
હા મફતલાલ,
યાર વાય યાર,
લે યાર, ચમ આમ મોલ લાગ્યું હોય બે હતા?
નોકરી જાય યાર માર એટલે ચાલો
તાન યાર
ના
કેવું
લેડો હવે આગેવાન આપણે યાર જઈએ.
ચમા વેલા વેલા
અરે અમે તો ક્યાં આયા લે ભલા આદમી.
એવું હા.
આગેવાન કારુબા
એ બોલ હમણાં હાલ તો ખરા લે.
લે ઓ હાલજો થોડાક એટલે એમને મજરા આવે.
યાર, લ્યો
લ્યો સો રૂપિયા
શું હાલો યાર, ના લેવાય, ના લેવાય યાર, ના લેવાય.
પૈસા.
એટલે લેની યાર.
ના લેવાય યાર, ના લેવાય.
લઈ લે લઈ લે, હરખ થી આલે, હરખ થી લઈ લે.
લેવાતા છે?
લ્યો લ્યો ને
ના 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 લેવાય યાર, આવા
અલા હરખ થી આલે, લઈ લે ને.
યાર, બિસ્કિટ ખાજો યાર. નહીં બિસ્કિટ આવે લે, બિસ્કિટ.
વીસ રૂપિયા
વીસ રૂપિયા નહીં યાર, દેખાય વીસ રૂપિયા.
તાન
ના યાર,
અલે નહીં લે, વધારે ના તો પાડતી લે.
પણ યુવાને કીધું
હા
જોડે
ઓહો, કે વીસ રૂપિયા
દેખવાનું જોઈએ યાર.
દેખાય યાર.
દેખવાનું જોઈ.
પૈસા ચોય દેખો ના લે.
અરે જો જોડે દેખાય યાર.
હા
હું વાત કરો?
અલે એ તો યાર ઓફ કરે એટલે દેખાય. હેડો ને હવે આપડે
યાર જા દવા બવા લેજો યાર, ખી લે.
આગેવાન આવું
ઓવા
હા
નહીં હવે તમારે
હા
હા લપસ્યું ને, આવજો.
આવું નહીં.
આગેવાન ને બેહવા દે લે.
બેહવા દે ઘડી.
હારું હેડો બેહો તાન.
એ આવજો હો.
દવા બવા લેજો.
એ હા, આવજો.
આ સાઈડ, આ સાઈડ, એ આ સાઈડ આમ હાથ ઊંચો કર.
એ હા, આવજો.
ઓય ઓય યાર
તો બધું બરોબર લે, હેડો લે.
હા, આવજો.
આવજો.
અને કારું આ ચીજ હતી તમારે મોતિયાનું.
એટલે યાર એ તો થઈ ગયો હવે. આ તો મને ખબર પડે કયો, આ તો થઈ જાય.
લ કોને કરાય આ બધું?
હા, દવા માર જાતી યાર.
દવા બવા કોને કરાય ખર્ચો? હું વાત કરો?
તાન
ભોનો નતો આવ્યો તમાર?
કોઈ ભત્રીજો તો એ રહ્યો, કશું એ તો કશું લાવતો નહીં યાર, કમાવે.
ભત્રીજો ભત્રીજો લોટો પાણી ભરી આલા હે ને?
હા, ના ના, હવા હવારે પાણી ભરી આલવાનું કીધું તો યાર ભૂઈ પડે તો હું તો જોયું ને તે તાન નતું ભર.
લોટો પાણી ભરી આલા? ચમ હું વાત કરો? ચોય વાગી જ નતું ને?
ના ના, એ તો ફલે એ ઊભું કર્યું તું.
એ સારું કહેવાય.
હોવે.
ના આરામ ને અત્યારે તો
હું આરામ કે આ બધું ખેંચાય યાર,
એ તો બે દાડા તેવું જ થા.
કશું આરામ નહીં.
કારુબા હવે રજા લઈએ ઘેર, મોડું થાય યાર.
હા, એ હારો. હા હા, જો જો જો, વાંધો નહીં.
લ્યો
ના ના યાર, ના લેવાય, ના લેવાય યાર.
મારા તો લેવા પર. અને જહુ અને તબિયત સાચવજો ભા.
હા જો, હા એ તો હાચવશું.
હા જહુ.
એ હા, આવજો.
એ હા એ હા.
એ હા.
આ મારું જીજે ટુ. હા.